વધુ એક મહત્વના સમાચાર પર નજર કરવામાં આવે તો એક તરફ લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, તેવામાં કોંગ્રેસના અમદાવાદ પૂર્વ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા હતા. પિતાની નાદુરસ્ત તબિયતને કારણે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. તો કોંગ્રેસના નેતા રોહન ગુપ્તા દ્વારા એક્સ પર પોસ્ટ કરીને આ અંગે જાણકારી આપી છે. કોંગ્રેસના અમદાવાદના પૂર્વ બેઠકના ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. એક તરફ કોંગ્રેસમાં નજર કરીએ તો કોંગ્રેસમાં અત્યારે કોંગ્રેસના કદાવર નેતાઓ, દિગ્ગજ નેતાઓ અત્યારે પક્ષ પલટો કરીને ભાજપમાં કેસરીયો ધારણ કર્યો છે. બીજી તરફ દિગ્ગજ નેતાઓએ અત્યારે ચૂંટણી લડવાની ના પાડી છે, ત્યારે જેને લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી માટે નામ જાહેર કરવામાં આવ્યું હતું અમદાવાદ પૂર્વમાંથી, તેવા કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જણાવશો, એક તરફ ગુજરાત કોંગ્રેસની વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસ તૂટતી જતી હોય તેવા જોવા મળી રહ્યું છે. એક તરફ ગુજરાતમાં અત્યારે જોવા જઈએ તો લોકસભા ચૂંટણી પહેલા ઘણા દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડી, ત્યારે હવે ઉમેદવારે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. શું છે આની માહિતી?
કોંગ્રેસ માટે એક શાંતતા તેડ તૂટે એવી સ્થિતિ જોવા મળી રહી છે. ભૂતકાળની વાત કરીએ તો ગુજરાતમાં આ વખત લોકસભાની ચૂંટણીમાં ભરતસિંહ સોલંકી હોય, પછી જે પ્રકારે ભરતસિંહ સોલંકીની વાત હોય, જગદીશ ઠાકોરની વાત હોય, આ તમામ લોકો ચૂંટણી લડવાનો ઇનકાર કરી ચૂક્યા છે. અને શક્તિસિંહ ગોહિલની વાત કરીએ તો એ પોતે પોતાની લોકસભાની બેઠક છે, ત્યાં ભાવનગર લોકસભા બેઠક, ત્યાં પણ ચૂંટણી તેઓ લડવા તૈયાર નથી. એ એમને સાથી પક્ષ આમ આદમી પાર્ટીને આપી દીધી છે. અને કોંગ્રેસના માત્ર કાર્યકર્તાઓથી મોટા નેતાઓ પણ ચૂંટણી લડતા ડરી રહ્યા છે. રોહન ગુપ્તાની વાત કરીએ તો રોહન ગુપ્તા ભૂતકાળમાં વર્ષ બે હજાર દસમાં આ જ કોંગ્રેસ પાર્ટીએ દુધેશ્વર વોર્ડમાં ટિકિટ આપી હતી, તેઓ કાઉન્સિલરની પણ ચૂંટણી જીતી શક્યા નહોતા. એ કોંગ્રેસ પાર્ટીનું જે હાઈકમાન્ડ છે એ સમજતું નથી કે જે માણસ કોર્પોરેશન ચૂંટણી જીતી શકતું નથી એ લોકસભા કેવી રીતે જીતી શકશે, એની પર વિશ્વાસ કેવી રીતે મૂકી શકાય? જે માણસની કેપેસિટી માત્ર ને માત્ર મેં આપને કીધું એક લાખ મતદાર હોય, એની અંદર પચાસ ટકા મતદાન થતું હોય, જે માણસ પંદર હજાર મત નથી લાવી શકતો એ માણસ કેવી રીતે લોકસભા જીતે? સાત વિધાનસભા મત વિસ્તાર આવતા હોય છે, એ વિસ્તારમાં કેવી રીતે જીતી શકે? મૂળ વાત એ છે કે એમના પિતાનું વારસામાં નેતૃત્વ મળ્યું છે. એમના પિતા પોતે દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. એ જ રીતે સંસદીય સચિવ પણ કોંગ્રેસે બનાવ્યા હતા. ત્યારે વાત કરીએ એમના પિતાના કારણે રાજકીય વારસો મળ્યો છે, એનો લાભ મળ્યો છે. ત્યારે સ્વાભાવિક છે કે જ્યારે વારસામાં મળ્યું હોય, પોતાની કોઈ તાકાત ના હોય, કૌવત ના હોય, ત્યારે સ્વાભાવિક છે કે ચૂંટણી લડવાથી દૂર ભાગે. આ એ સ્થિતિ જોવા મળી રહી છે. રોહન ગુપ્તા એક વાત સારી રીતે સમજે છે કે પોતે ચૂંટણી જીતી શકે એમ નથી, એટલા માટે ચૂંટણી લડવાથી દૂર ભાગી રહ્યા છે, બીજું કોઈ કારણ નથી. સ્વાસ્થ્યનું તો ખાલી માત્ર બહાનું છે. તેઓ દરિયાપુર વિધાનસભા પર કોંગ્રેસ પક્ષમાંથી લડવા માંગતા હતા, પણ ભારતીય જનતા કોંગ્રેસ પક્ષે એમને ટિકિટ આપી નહોતી. અત્યારે પણ સ્થિતિ એ જ છે, અત્યારે એમને લોકસભાની ટિકિટ આપી છે, પણ એના મૂળમાં કંઈક અલગ કારણ જોવા મળે છે. માત્ર હારવાથી દૂર ભાગે જ એવું નથી, તેમના ભારતીય જનતા પાર્ટી સાથેના નેતાઓના સંબંધો જગજાહેર છે. એ એ બાબતના ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વોટ્સઅપ મેસેજો ફરતા થઈ ચૂક્યા છે. એમના એડીસીના ચેરમેન અજય પટેલ સાથેના પણ સંબંધો ખૂબ ગરોબો છે, એમની સાથે પણ ધંધાકીય તેઓ સંબંધો ધરાવતા હોવાની વાત છે. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી સાથેના નેતાઓના સંબંધોના કારણે તેમણે લોકસભાની ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે.
બિલકુલ, તો
એમની એક વાત સાથે એ પણ કહું કે ભાજપના કેન્દ્રીય નેતા સાથે એમની મિટિંગ પણ થઈ છે, અમદાવાદ એરપોર્ટ ખાતે મિટિંગ પણ થઈ.
જી
એ મિટિંગમાં એમણે નિર્ણય કર્યો કે હવે હું ચૂંટણી નહીં લડું, ને એ એમને સામેથી સંપર્ક કર્યો છે. ભારતીય જનતા પાર્ટી એમનો સંપર્ક પણ કર્યો નહોતો, કારણ કે રોહન ગુપ્તાની તાકાતથી ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી પણ સમજે કે એમની તાકાત શું છે. જે માણસ કોર્પોરેશન ના જીતી શકતો લોકસભા જીતી શકવાનો નથી, ધારા મત મેળવી શકવાનો નથી. ત્યારે સ્વાભાવિક છે કે એમને સામેથી ભારતીય જનતા પર સંપર્ક કરીને કીધું કે મારે ચૂંટણી નથી લડવી, તમે મને ખાલી સપોર્ટ કરજો કે કંઈ કામ હોય તો. તો સ્વાભાવિક છે, તમે સમજો છો કે કોઈ પણ નેતાને કેવા પ્રકારના કામો હોય જેના કારણે એને આર્થિક કમાણીનો લાભ મળતો રહે.
બિલકુલ, તો લોકસભા ચૂંટણી પહેલા જ્યારે ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે, તો હવે કોંગ્રેસ અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોને ઉમેદવાર તરીકે ટિકિટ આપી શકે તેમ છે?
અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે રોહન ગુપ્તાના સ્થાને હવે હિંમતસિંહ પટેલ મેદાનમાં ઉતરી શકે છે. તેઓ અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ પણ છે. ભૂતકાળની વાત કરું તો એ તેઓ વર્ષ બે હજાર ચૌદમાં પરેશ રાવલની સામે ચૂંટણી લડી ચૂક્યા હતા અને ચૂંટણી હારી પણ ચૂક્યા હતા. પછી બે હજાર સત્તરમાં તેઓ ધારાસભ્ય બન્યા, બે હજાર બાવીસમાં તો વિધાનસભાની ચૂંટણી હારી ચૂક્યા હતા. હિંમતસિંહ પટેલ ફરી એમની સામે ઉમેદવાર તરીકે મેદાનમાં કોંગ્રેસ ઊભા રાખી શકે છે. જે પ્રકારે વાત હિંમતસિંહ પટેલ, મેં કીધું કે ત્રણ વખત વિધાનસભાની ચૂંટણી હારી ચૂક્યા છે, લોકસભા હાર્યા છે, છતાં પણ એમને લડાવવામાં આવશે. બીજું, ત્યાં આગળ હિન્દી ભાષી મતદારો ચોક્કસ છે, પણ મોટાભાગે પાટીદારો કો, ઠાકોર કો અને અન્ય સમાજ ઓબીસીનો વધારે પ્રભાવ છે. એટલે ભારતીય કોંગ્રેસ પક્ષ કેવા પ્રકારનો ઉમેદવાર ઊભો રાખે છે એની પર આધાર છે. પણ કોંગ્રેસ માટે અમદાવાદ પૂર્વ બેઠક જીતવી ખૂબ મુશ્કેલ બનવાની છે.
જો બિલકુલ, તો આમ ગુજરાત કોંગ્રેસની વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ પક્ષનો અત્યારે છેડો ફાડીને અત્યારે ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. તો ક્યાંક દિગ્ગજ નેતાઓ એટલે ભરતસિંહ સોલંકીની વાત કરીએ, જગદીશ ઠાકોરની વાત કરીએ, તેવા દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડી, ત્યારે હવે ઉમેદવારે હવે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. તો ક્યાંક ગુજરાત કોંગ્રેસની સ્થિતિ અત્યારે લોકસભા ચૂંટણી પહેલા કથળતી થતી જોવા મળી હોય, ક્યાંક ઉમેદવારોએ કંઈક કહી શકાય કે તે લોકોને ડર લાગી ગયો છે કોઈ વાતનો, તેના કારણે અત્યારે ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે.
કોઈપણ રાજકીય પાર્ટી હોય એનો નબળો સમય ચાલતો તો સ્વાભાવિક છે કે બધા લોકો ભાગી જાય. માત્ર રાજકીય પાર્ટી નહીં, વ્યક્તિગત હોય, સંસ્થા હોય, કંપની હોય, તે દરેક જગ્યાએ આ પ્રકારની સ્થિતિ જોવા મળતી જ હોય છે. ને ભરતસિંહ સોલંકી હોય, જગદીશ ઠાકોર હોય કે અન્ય કોંગ્રેસના નેતાઓ જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે, એ તમામ નેતાઓ આ વાત સમજે છે કે અત્યારે ગુજરાતમાં કોંગ્રેસ સત્તામાં આવવાની નથી. છેલ્લા ઓગણીસો પંચાણુંથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, દસ વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ પ્રજાની નાળ પારખે છે, સમજે છે કે દેશમાં પણ ભારતીય જનતાનું શાસન આવવાનું છે, ત્યારે તેઓ સત્તાની સાથે રહેવાનું પસંદ કરે અથવા ચૂંટણી નહીં લડવાનું પસંદ કરે, જેના કારણે તેઓ સ્વાભાવિક છે કે એમનું આર્થિક નુકસાન પણ તેઓ ટાળી શકે, એટલા માટે તેઓ સ્વાભાવિક છે ચૂંટણી લડવાનું ટાળી રહ્યા છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કોંગ્રેસના અમદાવાદ પૂર્વ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડી છે, ત્યારે કોંગ્રેસના અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. પિતાની નાદુરસ્ત તબિયતને કારણે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. કોંગ્રેસના નેતા રોહન ગુપ્તા દ્વારા એક્સ પર પોસ્ટ કરીને આ અંગે જાણકારી આપવામાં આવી. તો કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. પિતાની નાદુરસ્ત તબિયતને કારણે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે.